આજે હું શેર કરીશ તમારી સાથે ગુજરાતી દાળની રેસીપી. તો અહીંયા આગળ એક કપ આપણે તુવેરની દાળ લઈ લીધી છે. હવે એમાં થોડું પાણી એડ કરીને આપણે એને ધોઈ લઈશું સારી રીતે. હા, સફેદ સફેદ પાણી નીકળે ત્યાં સુધીને આપણે ધોવાની છે દાળને. તો અહીંયા 4-5 પાણીએ ધોઈ લીધી છે. હવે આપણે બાફી લેવાની છે દાળને. અહીંયા કુકરમાં દાળ લઈ લઈશું આપણે. એક ઝીણું સમારેલું ટામેટું એડ કરીશું આપણે. હવે પાણી એડ કરીશું આપણે. આ બીજો કપ, 2 કપ પાણી એડ કર્યું છે આપણે. હવે એમાં થોડી હળદર અને અડધી ચમચી મીઠું એડ કરીશું. મિક્સ કરીને આપણે 3 વિસલ કરી લઈશું. આપણે ચેક કરી લઈશું, આપણી દાળ બફાઈ ગઈ છે. આપણી દાળ બફાઈ ગઈ છે સરસ. હવે આપણે ફેંટી લઈશું દાળને આ રીતે. હવે આપણે તપેલીમાં કાઢી લઈશું દાળને. હવે આપણે એમાં અડધો ગ્લાસ પાણી એડ કરીશું. હવે એમાં 2 ચમચી જેવા સિંગદાણા એડ કરીશું આપણે. ખટાશ માટે 4થી 5 કોકમ એડ કરીશું. તમારી પાસે કોકમ ના હોય તો તમે લીંબુનો બી ઉપયોગ કરી શકો છો. હવે 2 ચમચી ખાંડ એડ કરીશું. ગોળ એડ કરીએ છીએ એક આટલો બાઉલ આપણે નાનો. હવે આપણે બીજા મસાલા એડ કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ છીએ આપણે. ચપટી હળદર, 1 ચમચી લાલ મરચું, ગરમ મસાલો 1 ચમચી ને 1 ચમચી ધાણા જીરું પાવડર. મિક્સ કરી લઈશું આપણે. હવે આપણે એમાં આદું છીણીશું, આટલો ટુકડો છીણીથી. આદુથી દાળનો ટેસ્ટ સરસ આવે છે, એટલે આપણે ટુકડો આદું નાખવાનું. આપણે દાળને ઉકળવા મૂકીશું. અહીંયા થોડીક દાળ ઉકળે પછી આપણે વઘાર એડ કરીશું અંદર. દાળ ઉકળે છે ત્યાં સુધી આપણે દાળનો વઘાર તૈયાર કરી લઈશું. વઘારિયામાં આપણે એક પરી તેલ એડ કરીશું અને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં 1 ચમચી જીરું એડ કરીશું આપણે. 1 ચમચી રઈ એડ કરીશું નાની, ચપટી હિંગ એડ કરીશું અને બધા ગેસ બંધ કરીને મસાલા એડ કરીશું. તો અહીંયા ચક્રફૂલ, તમાલપત્ર 2, એક સૂકું લાલ મરચું, 3થી 4 લવિંગ અને તજના 2 ટુકડા અને લીલું મરચું એક. આપણો વઘાર રેડી છે. હવે આપણે વઘારમાં અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું.
અને વઘાર આપણે એડ કરીશું દાળમાં. મિક્સ કરી લઈશું અને દાળને ઉકળવા દઈશું આપણે. હવે ધાના એડ કરીશું આપણે એક બાઉલ ધોઈને. હવે 10 મિનિટ આપણે દાળને એવું ઉકળવા દઈશું. આપણે 10 મિનિટ દાળ ઉકળી ગઈ છે અને સરસ આપણો સ્વાદ આવી ગયો છે દાળમાં. હવે આપણે સર્વ કરી લઈશું દાળને. હવે દાળને આપણે સર્વ કરી લઈશું બાઉલમાં. હવે ઉપરથી થોડા ધાણા એડ કરીશું આપણે. આપણી ગુજરાતી ખાટી મીઠી દાળ બનીને રેડી થઈ ગઈ છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.